માયદા છોકરા દરરોજ હરી કરતા હતા, હવે છે ને હરી મારે કરવી છે. છોકરા માયદા સિગરેટું પીવે, દારૂ પીવે અને છોકરીઓની હરી કરે. હવે છે ને મારી હરી કરવી છે અને હુંય દારૂ પીશ અને હુંય સિગરેટ પીશ. હવે આ બધું છોકરાનો ધક લાગે, છોડીનો નહીં. આય
એ શું બોલ ને ફૂલડી?
હા, કેવા તું અસલ મજાનો છો કા?
કા
હું તને શું કહું છું?
શું હાથ મૂકજે, હાથ મૂકજે, મૂકજે.
હા દે, કીધું ને, કીધું ને દે.
હા,
તું મને બહુ ગમે છે, તારે મારા લગ્ન કરવા છે?
અરે આ ગી મરા ગી તારા
આય પણ મારી આ લગ્ન કરી લે, તને જલસો કરાય. સમજો, સિગરેટ પીવું છું અને તાર પૈસા કેટલા જોઈશે?
આ હું પીવે તું?
આમ જો, આલે આ પૈસા, મારી આ લગ્ન કર.
મારે નથી કરવા ગી રે.
પણ
સિગરેટ પીવે છે, મને લાગે તું દારૂ પીવે. મુજે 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 તારી માને.
કેવો ભાગી ગયો. પેલા હું છોકરાથી ભાગતી હતી, હવે છોકરા મારેથી ભાગે છે. અહીંથી નીકળવા દે છોકરાને, આ તો હરીજ કરવી છે.
હે ભગવાન, એક નાની એવી વાત કહું, માનશો? એક કામ કરો ને, વરસાદ મોકલો ને તો મારે વાડીએ પાણી વારવા જ ન જવું પડે, કાંઈ ઘા બધું પતી જાય.
હે દાદા,
એટલે શું આવ્યો ધોળા ધોળી, શું છે?
તારી બાપુ ફૂલડી ન રહે.
હા,
તારો બાપ મારો હાથ જાયલો ને મને શું કે ખબર છે કે મારા લગ્ન કરવા હે.
શું કે? હે
હા એવું કીધું બોય.
લે તારે એલા એને શું વરી થઈ ગયું એવું?
એ તારે બાપ આમ જો મને જ લાગે દારૂ પીતી છે ને બિસ્ટોલ તો તારી બાપ પીતી હતી.
હારી હતી ને?
હા
હાશી વાત, તો દારૂ જ પી ગયું. આમ જો દારૂડિયા રહ્યા ને એ દારૂ પીને પછી જ માથે આમ જો સિગરેટ પીવે.
હા હા હે
હા, એટલે ફાઇનલ દારૂ પી જાય છે.
હા
એટલે આમ જોડ ઝપટા ઘોડ્યા કરતી હતી.
હા તાર બાપ મને મૂકતી નથી, માણ માણ મૂચો.
એટલે જાવા દે ને હવે, તું ફાંકાને ઠોકતો ને.
એટલે હા તું કબુ કાકા તું માને જ નહીં બાપ નંબર.
હા તો તોય કરતી છે, બીજું હોય મારા શું,
દાદા આનું કઈ કર કે નહીં તું?
એનું કાંઈ ન થાય ભાઈ.
ભલે ને આપણે લગ્ન ન કરી, પણ ખોટ ખોટકા કહેવાનું હોય. મારેથી હવે છોકરા બીવશે બીવશે. એક મુર્ગો આવે છે. અય ઉભો રે, ક્યાં જા?
પણ હું હું કાંઈ રૂખડ કાકાને ઘરે જાઉં કા?
હા તું શું લેવા જા?
અહીંયા તો મારે કામ છે એટલે.
આમ તો જો કેવો અસલ મજાનો રૂપારો છો. આહાહા,
તો એમાં તારે શું લેવા દેવા?
તારી ચીકણી ચીકણી કમર, આહાહા,
એ પણ તારું કહીને મને શું લેવાનું તું કે?
તારી નસીલી આંખો, આહાહા.
હે આમ રે,
આમ તો જો તું કેવો અસલ મજાનો છો. હું તને શું કહું છું?
એ હાથ ડાળમાં.
આય હરખો ઉભો રે, કીધું ને.
હા, એ આમ આગી દે તું.
હું તને શું કહું છું, મારે યાર લગ્ન કરવા છે.
કોને મારે?
હા તારે કા મારામાં કઈ વાંધો હશે?
ના,
આમ તો હું કેવી અસલ મજાની નથી.
અસલ છો, હારી છો, પણ આ તારા ધંધાર્યા ને એ અસલ નથી.
કયા ધંધા?
આ બિસ્ટોલ પીવે હજી તો જો તું.
એ બિસ્ટોલ છોકરી પીવે નહીં,
પછી ઓલો ઇંગ્લિશ દારૂ પીતી છે તું,
દારૂ પીવું બધુંય કરું,
એટલે એટલે માર ન કરવા સમજી. ઓમ ગમે પણ ઓમ નથી ગમતી.
પણ તને મારી યાર વાંધો શું છે? હું તને પૈસા દઉં છું, હાલે પૈસા, મારી યાર લગ્ન કરી લે.
ના હોય એવી પૈસાની લાલચમાં પડાય નહીં બાપા, આપણે હલવી જઈએ.
તને કાંઈ ઘટવા નહીં દઉં, તને મોજ કરાય ચાલે.
આમ આખી રે
કીધું ને મારી યાર લગ્ન કર, કીધું ને લગ્ન કરવા છે કે ને?
તું આમ આમ આખી રે ને ખમલે તાર બાપાને થઈ જાય મારી દીકરીને.
છોકરા કેવા ભાગી જાય છે, હવે મારેથી બીવે છે. ભલે ને ઘડીક મસ્તી કરવાની હોય, મજા કરવાની હોય, બાકી લગ્ન કોણ કરે આ લુખા રે. લાઈ બિસ્ટોલ હરગાવું બીજી.
હે જાડિયા, મારા સન પાંચસો રૂપિયા દઈ દીધી.
હું છે ઇલ્યા પણ
હું ઓલા લઈ ગયો તી.
કિયા ઈ કાલ પમદી દઈ દેશે.
ના, અત્યારે દીધી, આપણા ભાઈ બંધ રહેવું જ ના.
એ દાદા, રૂખડભાઈ ક્યાં ગયા?
એ નથી બહાર ગમ ગયા.
બહાર ક્યાં ગયા છે?
તારે શું રોકડ ભાઈ કામ
મારે પૈસા લેવા તા.
તું માગે
હા તે આવે પૈસા હજી.
હે, તમારે હગલું મારે રીતે કેવું થયું?
કેવું થયું?
લે.
આમ જો, હું આ મોટરસાયકલ ઉપર ફૂલડી બેઠી બેઠી બિસ્ટોલ પીતી અને આમ જો મને કે મારા કે લગ્ન કરીને.
હે
હે એ હાસુ કહું, આ કિસ્સો આની હારે થઈ ગયો છે. અત્યારે મને ઈ વાત કેવા ગાયો તો એટલે હાસુ છે.
એ તું આને કાકા કઈ સમજાય ને, એટલે તારા એવું થયું.
હા, આ તારું હગલું એ ફૂલડીનું કરવું શું? હરોજ આવી રીતે કરશે તો તારું હગલું આ આપણે આબરૂ વગર ના થઈ.
એ એ તને શું કીધું?
આપણે છોકરા હેર્યું કરી હતી વાંધો નહીં, આ તારા હગલે છોડી ઉઠી.
હે
એ સાંભળ મારી,
એ માર મને પકડ્યો, હું ભાગ્યો.
તો મને તારો બાપ પકડ્યો. મને શું કે ખબર કે લગ્ન કરવા હે?
હે
હા હા શું?
તમે બે યાને મને એવું લાગે છે મને ઉલ્લુ બનાવો છો, એટલે મને ખબર છે કે તમે મને આવી રીતના સગાવશો અને પછી હું એ ફૂલડીને બાપાને જઈને કહું અને ફૂલડીને મારે કા
હા એટલે એટલે હાલ દેખાડી, એ આને દેખાડી, એની ખબર પડે આને.
ના ના, અરે તને દેખાડી પછી તું કઈ કરીશ કે નહીં કરી?
હું અહીંયા જઈને જોઉં, એના હાલ સાલ પૂછું, જો કમ્પ્લેટ નીકળ્યું તો તમારો વારો, અને જો જોર ઝપટા કરે તો પછી બાપાને કીશું.
હા હા અરે ના ભાઈ, પછી દારૂ ઉતરી ગયો હોય તો પણ ન કરે તો.
ના ના, હાલ હાલ.
હાય હાય
ફાંકાને ઠોકતો ને.
હાલ ને તું હાલ.
હવે છે ને ગામની બધી સોડિયું શીખવાડી દેવું છે, એટલે છે ને ગામના છોકરા છે ને સોડિયુંની હરી નહીં કરે. કેવી મજા આવે છે છોકરાને હરી કરવાની. હાલે, આ તો ત્રણ પાછા આવે છે. ભલે ના આવતા હોય, હું શું કામ બીવું? અય
આવડિયા
હા હા, ઈ જ, હા ઈ.
કાંઈ વાંધો જ દેખાતો ના, હે મજાની શાંતિ જ બેઠી.
તારી બાપ હમણાં બિસ્ટોલ બિસ્ટોલ માં ધુવાણા કાઢતી.
એ અમાર ભાઈબંધને શું કામ હેરી કરતી?
કાંઈ હરી ન કરી. મેં એમ કીધું મારા લગ્ન કરવા છે.
હવે તારી હારે કોણ લગ્ન કરે?
એ નહીં કરે તો તાર કરવા છે.
મારે કાંઈ ન કરવા.
એ તું કરી લે ને. આમ તો જો કેવો અસલ મજાનો જાડિયો છો, રૂપારો એવો છો, તાર દાઢી એવી છે.
એ એ ગીમેરા
એ હું તને શું કહું છું, હાલ હવે આ બે મને ન ગમતા, તું મને ગમે છો. આમ તો જો કેવો છો અસલ મજા, મારી આ લગ્ન કરી હું તને કેટલા બધા કહું.
મૂંગી મર, એટલે આને ગાંજો ને પી લીધો ને.
શું ખબર?
આગી આમ.
એ ગાંજો ન પીધો. આમ તો જો આવી છોકરી તને ક્યાંય જડશે નહીં, રૂપારી કેવી છે આમ જો.
એ આને હાસકા ફાઇનલ ફટકી ગયું મને એવું લાગે.
તો તે કીધું ઈ
હા
આ મારી આ લગ્ન કરી લે ને,
એમાં મૂંગી મરી ને આગી મરી. એ મુકાવન
હું તને મોજ કરાવીશ, મોજ કરાવીશ. અડધા પૈસા તારા ખાતામાં રાખીશ ને અડધા પૈસા મારા ખાતામાં.
મારે કાંઈ ન કરવું. એ મુકાય નહીં લ્યા.
પણ કરી લેક નહીં તો કે
હા
મુક મુક
આય લગ્ન કરી ને,
હા, કરી લીજે હો.
મુક. એ હાલો આપણે, હાલો હાલો આપણે કીધું અહીંયા જવું. હાલો.
આય લગ્ન કરો. ભાગી ગયા, મને સલાહ દેવા આયા તા, લે વહી ગયા ને. આવું જ કરવું છે હવે, મારથી છોકરા ભાગશે.
મારે એક ને એક સોડી છે, છોકરો તો છે નહીં. મારી પાસે ધૂમ પૈસો છે બોલો. અત્યારે સોડી પૈસા વાપરે બોલો શું હવે. પણ મને એવું લાગે કે ખોટા રવાડે થોડીક સડી ગઈ સોડી. મારે થોડીક ધ્યાન રાખવી જોઈશે. મારે સરખું લાગે ને તો બૈરું કરી લેવું છે પાછું. થોડી હાટું નહીં માં ગોતી એવું એ કહી દી તો રોટલા ઘડીને દે તો ખરા અમને બેને.
એ ડોહા, તારી છોડી ગાંજો પીવે છે?
આવો છોકરા આવો. ના
એ તો કાકા પૈણાઈ દે ને, એને પૈણ સીડ્યું છે મોટું જબર.
કા પણ શું થયું?
એ
એટલે કાકા ગામમાં ગમે એના છોકરાનો હાથ પકડીને એમ કે મારી લગ્ન કર.
હોય જ નહીં,
એટલે આ નહીં માને ડોહા.
એ ડગરી સટકી ગઈ તારી છોડીની, સમજો. અમે છે ને બજારે જાતા, અહીંયા બજારે બેઠી બેઠી બિસ્ટોલ પીતી અને મેં પૂછ્યું ઇંગ્લિશ દારૂ પીવે તો કે હા. અને સાંભળો, પૈસા હાથમાં હતા અને મને કે લગ્ન કર, મેં ના પાડી તો મને પકડ્યો.
ન હોય.
હા,
તો
એ હાલો મને બતાવો ને હાલ.
અને મારી એક હારે આવો બનાવ નથી થયો, આની હારે હોતન થયો.
હવે મારામાં હું જોઈ ગઈ છે મને કહે છે.
હા,
હા,
હા સોડી મારે કઈક કેવું જોઈશે હો.
હાલો હાલો.
હા તો કે હાલ.
એ હાલો જલ્દી હાલો મને બતાવો. હાલો.
એને કહીજો હવે કોઈ દી હરી ન કરે મારી, ન તો છોકરા બદલ્યા પછી શું હાલ થાય છે.
યા.
મારું છે ને ગાંડું હાલી ગયું ગામમાં. હવે છે ને કોઈ છોકરા મારી પાસે ઊભા રહેવા નથી માંગતા.
બિસ્ટોલે ખૂટી રહી, શું કરું? હવે દુકાને જવું જોઈશે પાછી લેવા. બિસ્ટોલ વગર મજા ન આવતી. આમાં બાપુ હવે.
જા જા, તારી છોડીને સટકો ચડી ગયું, ગાંજો પી ગઈ એવું લાગે હે.
હે ફૂડિયા, હું ગજે તો મને કાંઈ પીધો નથી, શું હવે?
તો આમ કેમ કરે હે? આ બધા એને લગ્ન કરવાનું કે હે.
હે
એ બાપુ, હું તો ખાલી મસ્તી કરતી, બીજું કાંઈ નથી કરતી.
તને ખબર છે ને તું તારા બાપના કમાણી ઉપર રાજ કરે છે, ખબર હે ને તને?
હા, એ તો મને ખબર છે બાપુ, બીજું મેં કાંઈ ન કર્યું, ખાલી મસ્તી જ કરતી.
અને હું કીધું ખબર હે કે મારા લગ્ન કરી લે, આમ જો મારા બાપુના પૈસા રહ્યા ને અડધા તારા ને અડધા મારા.
હે એવું કરે હે તારી મને?
અને આમ જો, આ બિસ્ટોલ પીતી હતી અને ઇંગ્લિશ દારૂ પીવે સાની મની.
હા.
અને આ છોકરા મને એમ કહેતા હતા તું એના સારા પાડતી હતી, હે હાથ પકડતી હતી, હે હે તને કઈ ખબર નથી પડતી?
પણ બાપુ, છોકરીઓ કરે ત્યારે તમને નડે, આ છોકરા હરી કરે ત્યારે તમને કાંઈ ન થાય?
ક્યારે હેરી કરી તારી?
આ દરરોજ મારી હરી કરે છે એટલે મેં
હે લા
કોઈ દી નહીં ટાપુ કાકા.
આજ કર્યું તું.
થાવ વેતી ના હાલો
અને આ ઝાડીએ પેલા.
ઉભો હતી લા. હાલ તારી માન, તારો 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 ઘરે જઈને મારો હાલ નીકળ ઘર બાજુ હાલ.